અહીંયા મકાઈને ખાખા એવું નાખેલું છે, મગના છોડવાની એવું છે બધી. પોળા કરીને પાછા દીધા પોળા મકાઈના, થોડાક માંડવીના છોડવાય છે, એટલે એવું બધું છે. મગના છોડવાનું બધું છે. આ હમણાં પોળું કરી દીધું છે, હવે ખાહે ગુરી. હાલ આમ હાલ, આવું છે બધું. ખાય ખાય એવું જ છે. આમ થોડુંક ઉઠલાઈ નાખી એટલે ખાઈ જાહે, તપી જાહે એટલે. તો આગળ મળીએ પાછા. ખાય છે ખાખા. તો આ બાજુ પડ્યા છે પાછળ, અને આમ પાછળ એક ભેંસ ગા ખાય છે. આમ બધી મોકળા અટાણે મોકળા મોકળા બધા સરે છે હમણાં, એટલે એવું છે. આપણે અડુઓ છે એની સાંયે ઊભા છે. બપોર થઈ ગયા છે, 12:30 જેવું થઈ ગયું છે, અને તોય હજી મકાઈના રાડા પીડ્યા છે. આમાં નીચે બધી વેલા બેલા ખાય છે ગાયું, અને તડકો છે બહુ. ગાયુંની હવે ભેહું બધા સાંયે ઊભું રહી ગયું છે બાવળના. જો ખાય તો ઠીક છે, નકર પાણીએ પાછા લઈ જાઉં માલને. હવે આમ બધી પોયળા છે એવું છે બધી. આમ ખાખા નાખેલા મકાઈના. ઈ હલો એ ઘડીક ખાવ ખાવ હાલો. ઈ સાંયે ઊભા રહી જાય હાવ. હવે જો હમણાં માયલા જાય, જો ખાય તો ખાવા દેવું, નકર પછી પાણી જવા દેવું પાછા. પછી બપોરે બપોરે આપણે કરી લેવી. એવું છે બધું. આવું છે બધી મકાઈ પીડી છે હમણાં. માંડવીના છોડવા, મગના છોડવાની એવું બધું છે ભેગું. એવું છે બધું. ખાવું તો ખાય. અને પાણી ઉતારી દીધું છે. 1:30 વાગી ગયો છે. તો આપણે બપોરા કરી અને પાછા મળીએ.
વાગે ઊભો કરી દીધો માલને, ગાયુંને ને ભેહુંને, અને આમાં સરે છે અટાણે બાવળમાં બધી. સવારમાં બપોર લગી મકાઈના ખાખા ખાધા અને આમાં પડ્યો છે. જો હમણાં તડકા એવા ભૂકા બોલાવે છે, એવું છે બધું. બાવળમાં બધી પડ્યા છે અટાણે ગાઉં ભેહું. હવે ધારીવાળો રોડ કમ્પ્લીટ થઈ ગયો. જો તમે, આમાં ગાયું બધી સરે છે. ધીમે ધીમે આ બાજુ હાલી આવે. હવે આપણે ગાયું ભેહું આ બાજુ એવી સટ્ટી સટ્ટી આમાં બધે એને રખડે. શું સરે છે અટાણે આમાં બાવળમાં બહાર નીકળી ગયા છે ગાયું ને, અને આપણે શીતળામાના ઓટે બેઠા છે, એવું છે બધું. તો ડાયરોને આપણા વ્લોગ કેવા લાગે છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કમેન્ટ કરી નાખજો, જેથી કરી મને ખબર પડે આપણા વિડીયો જોવે છે. અને આપણા વિડીયો કન્ટિન્યુ આવશે આ વ્લોગમાં, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે આ વ્લોગ અહીંયા સુધી રાખીશું. તો ડાયરોને દ્વારકાધીશ, આવતા વ્લોગમાં પાછા મળીશું.